નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે લોકસભાની ચૂંટણી અત્યારે યોજાવા જઈ રહી છે ત્યારે Vadodara બેઠક પર અત્યારે હેમાંગ જોશીને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. રંજનબેન ભટ્ટે.
કેમ છો? Thank you, thank you so much.
Hemangbhai, શું કહેવા માંગશો, જે રીતે લોકસભાનો ઉમેદવાર આપને જાહેર કરવામાં આવ્યા છે?
હેમાંગભાઈ, પાર્ટીએ મોકો આપ્યો છે અને હવે Vadodara લોકસભા બેઠક પરથી ભાજપના ચિહ્ન પર આપને ચૂંટણી લડવાની છે, શું કહેશો?
Vadodara Lok Sabha અને Vadodara શહેર જિલ્લો, હું આપને કહું તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ખૂબ જ નજીક છે. જ્યારે સંઘમાં કાર્યરત હતા ત્યારે સંઘના એક કાર્યકર્તા તરીકે પણ, સ્વયંસેવક તરીકે પણ એમણે અહીં સમય ગાળ્યો છે, તો Vadodara ને ખૂબ નજીકથી ઓળખે છે. Vadodara ની અંદર Vadodara ની જનતા માનનીય વડાપ્રધાનશ્રીને આટલો પ્રેમ કરે છે, એટલે ઉમેદવાર અસ્થાને હોય, કોઈ પણ ઉમેદવાર આવે, Vadodara ની જનતા કમળ ચૂંટી અને દિલ્હી મોકલતી હોય છે. હું તો માત્ર એક માધ્યમ છું. લોકો નરેન્દ્રભાઈને મત આપી અને ખૂબ સારા જંગી લીડથી જીતાવાના છે. આ મને એક કમળ બનવાનો જે મોકો મળ્યો છે તે બદલ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આપણા જેપી નડ્ડા સાહેબ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા Gujarat ના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને તમામ જેટલા આપણા Vadodara ના શહેર સંગઠનના ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ, એમની ટીમ, તમામ ધારાસભ્યો, સાંસદ શ્રી અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અનેક અટકળો હતી, અનેક નામો ચાલી રહ્યા હતા, પાર્ટીએ તમને એ મોકો આપ્યો છે, તો શું કહેશો તે વિશે?
સૌરભભાઈ, મેં આપને કહ્યું કે Vadodara ની અંદર કોઈ પણ ઉમેદવાર આવે, એ ઉમેદવાર પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જોઈને મત આપતી હોય છે. ઉમેદવાર ઉપર ના મદાર રાખી Vadodara ના વિકાસ ઉપર આપણે સૌ ધ્યાન આપી અને Vadodara ને એક કમળ ચૂંટીને Vadodara ની જનતા આપવાની છે.
બાળકોની ચિંતા કરતા હતા, વિદ્યાર્થીઓ, હવે આખા Vadodara શહેરની ચિંતા કરવાની છે. કયા પ્રકારનું વિઝન, શું નવો પ્લાન, શું માનો છો?
હું પોતે એક સરકારી શાળામાં ભણ્યો છું અને શિક્ષણ સમિતિમાં મને જે કામ કરવાનો મોકો મળ્યો એ એક પવિત્ર સ્થાન છે. હું જ્યારે જઈશ ત્યારે પણ હું શિક્ષણ સમિતિનું હું યાદ કરીશ અને મને એવું લાગે છે કે બાળકોના આશીર્વાદ મને મળ્યા છે અને બાળકોના આશીર્વાદને કારણે મને હવે Vadodara ના જિલ્લાની પણ શાળાઓનો વિકાસ કરવાની, એમાં માળખાકીય સુવિધાઓ વધારવા માટેનો મોકો આપણા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપ્યો છે.
ભાવુક થયા છે, શું કહેશો?
ના, ભાવુક નહીં, એટલે શિક્ષણ સમિતિને આપણે યાદ કરાવ્યું તો મને જરા એક ફ્લેશબેક આવી ગયું. પણ
આપ જોઈ શકો છો કે
જે રીતે આપણે વાત કરવામાં આવે તો હેમાંગ જોશીને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે Vadodara બેઠક પરથી, અને વાત કરવામાં આવે તો રંજનબેન ભટ્ટ દ્વારા જે ઉમેદવારી પાછી ખેંચવામાં આવી હતી ત્યારબાદ જે Vadodara બેઠકનું નામ ચર્ચામાં હતું તે બાદ હવે જે ઉપાધ્યક્ષ છે શિક્ષણ સમિતિના એવા હેમાંગભાઈ જોશીને અત્યારે Vadodara ના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. અધ્યક્ષ પણ આપણી સાથે છે શિક્ષણ સમિતિના, તેમની સાથે પણ વાત કરશું કે ઉપાધ્યક્ષ જે હેમાંગ જોશી છે તેમને ટિકિટ આપવામાં આવી છે ત્યારે શું કહેશો?
અનોખું યોગદાન જે આપણી માસ્ટરી છે, જે આપણી
મારા માટે સૌથી જીવનનો આ સુખદ પ્રસંગ છે કે અમારા સાથી સભ્ય જે શિક્ષણ સમિતિમાં અમારી જોડે સાથે આપીને ઉપાધ્યક્ષની જવાબદારી સ્વીકારે છે, સાથે સાથે બાળકોના શિક્ષણ અને Vadodara શહેરનો વિકાસ કરી જાય તો તમામ પ્રકારનું ધ્યાન આપેલું છે.
એક ખૂબ સાચી વાત કહેવાય છે કે દુનિયા બદલવા માટે એક જ ઈરાદો કાફી હોય છે.
આજે એમને માનનીય વડાપ્રધાનશ્રીએ Vadodara ના સાંસદ તરીકે નવા નવયુવાનની પસંદગી કરીને Vadodara નો વિકાસ આગળ કઈ રીતે વધારી શકાય એના માટેના જે પ્રયત્ન કરેલા છે એ બદલ સમગ્ર મોવડી મંડળનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે હેમાંગભાઈને અભિનંદન આપું છું કે શિક્ષણની સાથે સાથે Vadodara શહેરનો વિકાસ કઈ રીતે કરી શકે એના માટેના અભિગમ પ્રયત્ન કરે.
આ એક ઇન્ટેન્શન છે, એક સરસ ઈરાદો છે કે આપણા Vadodara ને યુનેસ્કોમાં કલ્ચરલ હેરિટેજ સિટી, ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો અપાવવો અને તેની ઝુંબેશની શરૂઆત છે આજે. ઘણા લોકોને 2020 મેચેસમાં ઇન્ટરેસ્ટ હોય છે. Gujarat આજે રમી રહ્યું છે, Vadodara આજે અલગ ઇન્ટરેસ્ટ અને તેમાં આપણે સૌ એક સાથે આ ફિલ્ડિંગ કરવાની છે અને જ્યાં જરૂર પડે ત્યાં સિક્સ મારવાનો છે અને તેની માટે જે લોકોએ ઝુંબેશ ઉપાડી છે તેમને ખૂબ ખૂબ વંદન, તેમને ખૂબ ખૂબ નમન, ખૂબ કોંગ્રેચ્યુલેશન, ખૂબ અભિનંદન.
મિનેશભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિના અધ્યક્ષ, તેમના દ્વારા પણ અત્યારે કહેવામાં આવ્યું છે કે જે રીતે ઉપાધ્યક્ષ હેમાંગ જોશીને Vadodara ના ઉમેદવાર જાહેર કર્યા છે ત્યારે તેઓને અભિનંદન આપે છે. રંજનબેન ભટ્ટ દ્વારા જે રીતે ઉમેદવારી ખેંચી લેવામાં આવી હતી ત્યારબાદ Vadodara નામ ચર્ચામાં હતું અને હવે શિક્ષણ સમિતિના જે ઉપાધ્યક્ષ છે હેમાંગભાઈ જોશી, તેમને Vadodara શહેરની લોકસભા બેઠક માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે.
પણ સાથે સાથે ઘણા Vadodara ના શ્રેષ્ઠીઓ આજે અહીંયા છે, વડીલો આજે અહીંયા છે, એવા નગરજનો છે જેમના મનમાં Vadodara ને વડોદરું છે, ખૂબ પ્રેમ વસે છે.
કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.